बजे वाटे मारे लगाड़ तो ने मरी आयु ना की वाह मरा हरी है ना आने जाते हैं मरी जो મારી જોગી નો આગેવાન વીર આવતો હોય અને આયા મોરલી વાગે અને કદાચ મારો આયુ આગેવાન મારી જોગી આગેવાન જો ભાદર ના કાટે રાફરા માંથી રમવા ન નીકળે ને તો તો મારી જોગી નો મોર બોલતો નો કોઈ એ જીડી જીડી મોરલીઓ વાગે એ જીડી જીડી મોરલીઓ યુવા ધરમ કોઈ હોડા ગરી જોગને ભાગ દેલા આપણે અગિયાર

કદાચ મારી લક્ષણ ના જો મારી જોગર ભોળે અવત રહેલો હોય અને કદાચ અહીંયા અમારા ખાના ભોળે સૈડી અવત કર્યો હોય અને મારી જોગડી હાથ પાડો રમવા ન આવે તો મારી જોગડી બફાઈ માં I'm oh going

ત્યારે મારી ગદો મારી ખોડીએ ગરમારી ખોડી મારે ગુગિયો મારી ખોડી મારી મમડી અને વરણવાનું કચરા સાથ હોનાવા મારી હાંભળની ખોડીયાર ખોડીયા

તેના કોઈ માં શ્રાવ પૂજા થાય ઈ માથ થાપો હોય

પરી સાઉડ ચાલુ

મોગલ યાદ કરતા હોય અને આયા માં ભગત યાદ કર્યું છે કે શબ્દ મારી મોગલને રેજે માં અને નહીં મારી મોગલ આવજો હોય ત્યારે કહેવાય મારી ગીર માં મોરડી આયુ ગામ માંડો ન કોઈ સરણ ના ને હડા પણ મારી સારા સારા નો ઘર મારી મોગલ જે દીને ભૈયા એ તારી ધરી ઓ મારી મછરોડી મોગલ ઓલે હાથ જોર ઠાકર ના કર્યો તા તમારી નાકડી બની જા મોગલ મારી નાગડે બની જા બની જા મોગલ બની જા

શાસ્ત મા ઉડલ મેરણ વેદન મા થઈર દાદા શરીર i